પરમાર્થ. હોય લોકો કહેશે ભાઈ, લોકોને તો બોલવું જ છે, પણ એનાથી ગભરાવાનું નહીં. તમે સમાજનું કરશો, જ્ઞાતિનું કરશો તો કંઈક ને કંઈક પ્રશ્નો તો આવવાના. એમાં કંઈ બધાય તમને જસ આપે એવું નથી, જસ બધા આપે એવું નથી, પણ તમારી નિષ્ઠા હોવી જોઈએ કે અમારે સારું કાર્ય કરવું છે, પરમાર્થ. ત્રીજા નંબરમાં કહે છે પ્રતિભા. ગુણોથી સંપન્નતા તે પ્રતિભા. પોતાનામાં રહેલા ગુણો વિનય, વિવેક, મધુરતા, નમ્રતા, શાલીનતા, જતું કરવાની ભાવના. તમે સારું કરો ને તોય કોક હળી કરે, સારું કરો તોય. તમે ગામ જમણ કરો અને રસોઈ બનાવો સારી મીઠાઈ, તો એમ કે એને ભાવતી હતી ને એટલે એ આઈટમ બનાવી લ્યો, ક્યાં મોઢે ગઈ, સારું કરો તો કયો. તો પ્રતિભા, ન્યાય સંપન્નતા, ધર્મપ્રિયતા, પાપ ભીરુતા આદિ ગુણોથી વ્યક્તિની પ્રતિભા નિખરે છે. ડંકે કી ચોટ. દુનિયા બોલે તો એની સામે વીસ પચીસ લોકો બોલશે કે નહીં, આ ખોટું છે. જો પ્રતિભા. આ જયશંકરભાઈ કેટલા વખત થયા, ત્રીસ એકત્રીસ વર્ષ પાંજરાપોળ કાટકોલામાં ચાલે છે. આશુતોષ ગૌ સેવા સમિતિ દ્વારા ચારસો પાંચસો, ચોમાસું આવે તો છસો પશુઓ, આ મયુરભાઈ બધા એમાં જ સેવારત છે. હવે ક્યારે થાય? કઈ હેલા કામ છે? ઘરમાં બે ગાયું હોય તો આપણે થાકી જાય છે. હે, ત્યારે લુલા લંગડા તકલીફવાળા મુશ્કેલી, એને હાચવવા, એને હાજર રાખવા, એને ખવડાવવું પીવડાવવું, આ કંઈ એમને એમ થાય? પણ ભાવના કે આપણે સારું કરવું છે. એટલે પહેલી વાત છે પ્રેમ, બીજા નંબરમાં છે શું કીધું? પરમાર્થ, ત્રીજા નંબરમાં પ્રતિભા અને ચોથા નંબરમાં પ્રતિષ્ઠા.